તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ ટેસ્ટી સુરતી વરાળિયું green undhiyu બની અને તૈયાર છે. જો એકવાર આ રીતે વરાળિયું green undhiyu બનાવી અને ઘરે ખાશો તો તમે બજારનો સાવ ભૂલી જ જશો. તો ઉત્તરાયણમાં આ રીતે એકવાર ચોક્કસથી ગ્રીન વરાળિયું undhiyu બનાવવાની ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરી સુરતી ગ્રીન વરાળિયા ઊંધિયાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું uttrayan special Surti green undhiyu. તો green undhiyu આપણે વરાળિયું બનાવવાનું છે. તો વરાળિયું green undhiyu બનાવવા માટે આપણે વેજીટેબલ લીધેલા છે. તમે જોઈ શકો છો કે આપણે એકદમ તાજા ફ્રેશ રીંગણ લીધેલા છે અને પાંચ નંગ આપણે નાની સાઈઝના બટેકા લીધેલા છે. બે નંગ આપણે રતાળું સકરિયા ગાજર આવે તે લીધેલા છે. બસો પચાસ ગ્રામ આપણે રતાળું લીધેલું છે. બસો પચાસ ગ્રામ આપણે ચૂરણ લીધેલું છે. સો ગ્રામ આપણે સરગવાની શીંગો લીધેલી છે અને એકસો પચાસ ગ્રામ આપણે લીલા મરચાં લીધેલા છે. તો આપણે ગ્રીન વરાળિયા ઊંધિયામાં મરચાંનો ઉપયોગ કરીશું અને ચાર નંગ આપણે કાચા ટામેટાં લીધેલા છે. તો કાચા ટામેટાને આપણે ભરી અને ઉપયોગ કરીશું. જો તમારે કાચા ટામેટાનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે પાકા ટામેટાનો ઉપયોગ કરી શકો. અને આપણે બીજા પણ વેજીટેબલ લીધેલા છે. તો આપણે સુરતી વરાળિયા ઊંધિયામાં સુરતી પાપડીનો ઉપયોગ કરીશું. તો સુરતી પાપડી આપણે એકસો પચાસ ગ્રામ જેટલી લીધેલી છે. સો ગ્રામ આપણે વાલ લીલા, સો ગ્રામ લીલી ચોળી, સો ગ્રામ આપણે વટાણા લીલા અને સો ગ્રામ આપણે લીલી તુવેર લીધેલી છે. તો આ બધી જ વસ્તુને આપણે વરાળે બાફી લેશું. આપણે મરચાં, ટામેટાં, રીંગણા તો તેને આપણે ભરી અને તે રીતે ઉપયોગ કરીશું. તો આપણે વેજીટેબલને કટિંગ કરી ત્યાર પછી આપણે ત્યાંનો મસાલો તૈયાર કરી લેશું. મસાલો બનાવવા માટે આપણે સો ગ્રામ ફરાળી ચેવડો આવે તે લીધેલો છે. પચાસ ગ્રામ જેટલા સિંગદાણા લીધેલા છે અને ત્રણથી ચાર ચમચી જેટલા આપણે સફેદ તલ લીધેલા છે. બે ચમચી વરિયાળી. આપણે ફરાળી ચેવડાથી મસાલો બનાવી અને વરાળિયું undhiyu બનાવશું તો એકદમ ટેસ્ટી જે બજારમાં મળે તેવું જ બનશે. તો આપણે આ બધો જ મસાલો આપણે મિક્સરમાં પીસી અને તૈયાર કરી લેવાનો. તો તમે આ રીતે ઘરે મસાલો બનાવશો તો બહારથી મસાલો લાવવાની જરૂર જ નહીં પડે. તો આ રીતે તમે ચોક્કસથી એકવાર મસાલો બનાવી અને undhiyu બનાવવાની ટ્રાય કરજો. મસાલો પીસવામાં જ આપણે બીજા મસાલા છે તેને ઉમેરી દેશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. તો અડધી ચમચી આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરીશું. તો તેની જગ્યાએ તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. green undhiyu બનાવવાનું છે તો મસાલામાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું.
ઊંધિયામાં ગળપણ માટે આપણે બે ચમચી જેટલો ગોળ ઉમેરીશું. તો ગોળ આપણે મસાલો પીસવામાં જ ઉપયોગ કરીશું. તો ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે મસાલો પીસી અને તૈયાર કરી લીધો છે. ઊંધિયાનો મસાલો બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે મસાલો આપણો એકદમ સારો અને ટેસ્ટી એવો બની અને તૈયાર છે. આ રીતે રીંગણ, ટામેટાં અને મરચાંને ભરી લીધા છે. તો મસાલો આપણે આ રીતે ટામેટાં, રીંગણ અને મરચાંમાં ભરી લેવાનો. તો આપણે બધા જ વેજીટેબલને આ રીતે પહેલાં કટિંગ કરી લેવાના. તો સકરિયાને આપણે થોડા આ રીતે મોટી સાઈઝમાં કટિંગ કરેલા છે. તો સકરિયાને બફાતા જરાય વાર ન લાગે, તો આ રીતે આપણે મોટી સાઈઝનું કટિંગ કરવાનું. તો પહેલાં આપણે તેને વરાળે બાફી લેશું. વરાળે બાફી ત્યાર પછી તેનો વઘાર કરીશું. તો આપણે વરાળિયું undhiyu બનાવવાનું છે, તો તેને આપણે આ રીતે વરાળે બાફી લેવાનું. તો આપણે કોઈ પણ આ રીતનું કોટનનું કપડું લઈ તેમાં આપણે બાફવાનું. તો પહેલાં બાફવા માટે આપણે ચૂરણ રાખવાનું. ચૂરણ વધારે પડતું કડક હોય, રતાળું અને ચૂરણ, બટેકા તેને આ રીતે આપણે તળિયે રાખવાના. ઉપરથી આ રીતે આપણે જે મસાલો તૈયાર કરેલો છે તેને ઉમેરી દેવાનો. તો આ રીતે આપણે થોડો થોડો મસાલો ઉમેરતું જવાનો. તો આપણે આ તુવેર, પાપડી, વટાણા, વાલોળ, ચોળી, તો તેના દાણા છે તેને આ રીતે આપણે ઉપરથી રાખીશું. તેના ઉપર આ રીતે આપણે મસાલો ઉમેરી દેવાનો. જો તમે આ રીતે ગ્રીન વરાળિયું undhiyu બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે અને બજારનું undhiyu પણ સાવ ભૂલી જ જશો. આ રીતે પહેલાં આપણે તુવેર, વટાણાના દાણા, રતાળું, ચૂરણ, બટાકા તેને પહેલાં આપણે રાખવાના, પછી આપણે સકરિયાને ઉમેરવાના. એ સકરિયા અને આ બધી જ વસ્તુને આ રીતે રાખી અને પાંચ મિનિટ આપણે બાફી લેવાનું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે તો તેને આપણે આ રીતે ચેક કરી લેવાનું. તો તમે જુઓ છો કે આપણે પાંચ મિનિટમાં આ રીતે અધકચરા વેજીટેબલ થોડા બફાય ત્યાર પછી આપણે ટામેટાં, રીંગણ, મરચાં, ફુલાવર આ રીતે આપણે ઉપરથી બાફવા રાખવાના, કારણ કે આપણે ટામેટાં, રીંગણ, મરચાં અને ફુલાવર છે તેને બફાતા જરાય વાર ન લાગે. જો તમે પહેલાં જ બાફવા રાખી દેશો તો આ બધી જ વસ્તુ બફાય અને મેશ થઈ જશે અને ઊંધિયાનો ટેસ્ટ પણ સારો નહીં આવે. તો તેના માટે આ રીતે આપણે ઉપરથી બાફવા રાખવાનું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને દસથી પંદર મિનિટ માટે બાફી લેશું. દસથી પંદર મિનિટ બફાય ત્યાર પછી આપણે તેને ચેક કરી લેશું. તો આપણે કોઈ પણ ફૂડ કલરના ઉપયોગ વગર જ આપણે વરાળિયું undhiyu ગ્રીન બનાવવા માટે એક કિલો પાલકની ભાજી લીધેલી છે. તો undhiyu આપણે ગ્રીન બનાવવા માટે પાલકની ભાજીનો ઉપયોગ કરીશું. તો આ રીતે ગરમ પાણી થાય એટલે આપણે પાલકની ભાજીને બાફી લેવાની. તો તમે જુઓ છો કે પાલકની ભાજી આપણી એકદમ સારી એવી બફાઈ ગઈ છે. તો આ રીતે જો તમે પાંચ મિનિટ પાલકની ભાજીને બાફી અને ઉપયોગ કરશો તો આપણું green undhiyu છે તે એકદમ ગ્રીન બનશે.
અને ટેસ્ટી પણ લાગશે અને કાચી પાલકની સ્મેલ પણ નહીં આવે. તો આ રીતે આપણે ભાજીનો ઉપયોગ બાફી અને કરવાનો. જો કાચી પાલકનો ઉપયોગ કરશો તો પાલકની કાચી સ્મેલ આવશે અને ઊંધિયાનો ટેસ્ટ પણ નહીં આવે. આપણે ગેસને બંધ કરી અને પાલકની ભાજીને આપણે ઠંડા બરફના પાણીમાં ઉમેરી દેશું. આપણે બાફેલી પાલકની ભાજીને આપણે બરફના ઠંડા પાણીમાં ઉમેરી દેવાની. જો તમારે કોઈ પણ ગ્રીન વસ્તુ બનાવવી હોય તો આ રીતે તમે પાલકની ભાજીને બાફી અને તેને ઠંડા પાણીમાં ઉમેરી દેશો અને તેની પેસ્ટ બનાવશો તો એકદમ ગ્રીન બનશે. ભાજી આપણી ઠંડી થઈ ગઈ છે, તો ભાજીને એકદમ ઠંડી થવા દેવાની. ઠંડી થઈ જાય ત્યાર પછી તેમાંથી આપણે પાણી નિતારી પેસ્ટ બનાવવાની. વઘાર માટે આપણે આદુ મરચું અને લસણને પીસી લેશું. તો આપણે ચારથી પાંચ નંગ જેટલા આપણે તીખા લીલા મરચાં લીધેલા છે અને બેથી ત્રણ ઇંચ જેટલું આદું લીધેલું છે અને પંદરથી વીસ કળી આપણે લસણની લીધેલી છે. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. આદુ મરચું આપણે આ રીતે પીસી લીધા છે, તો આપણે લીલા મરચાંનો ઉપયોગ આપણે વધારે કરીશું. આપણે પંદર મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જે આ વેજીટેબલ છે તેને ચેક કરી લેશું. તો આ રીતે આપણે ચાકાની મદદથી તેને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે રીંગણા, સકરિયા, મરચાં, ટામેટાં બધું જ સારું એવું બફાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આપણું જે આ વેજીટેબલ છે તે એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો આ રીતે બફાય એટલે આપણે ગેસ બંધ કરી વરાળ નીકળે ત્યાર પછી આપણે તેનો વઘાર કરીશું. તો આપણે પાલકની ભાજીમાંથી પાણી સાવ નિતારી લીધું છે, તો આ રીતે પાણીના ઉપયોગ વગર તેની આપણે પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેશું. તો આપણે પાલકની ભાજીને પીસી તેની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણી પાલકની પેસ્ટ છે તે એકદમ સારી ગ્રીન એવી બની અને તૈયાર છે. તો આપણે વરાળિયા ઊંધિયાનો વઘાર કરી લેશું. વઘાર માટે આપણે બે કપ જેટલા તેલનો ઉપયોગ કરેલો છે, તો તેલને તમે વધારે કે ઓછું પણ કરી શકો. તેલ ગરમ થઈ ગયું છે, તો એક ચમચી આપણે રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે એક ચમચી જીરું ઉમેરીશું, એક ચમચી હિંગ, સૂકા મસાલા ઉમેરીશું. પાંચ નંગ લવિંગ, ત્રણ નંગ સૂકા મરચાં, એક નંગ તમાલપત્રનું, બે ઇંચ જેટલો તજનો ટુકડો અને બે ફૂલ બાદિયાના. તો આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું. આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરીશું. આદુ મરચું લસણની પેસ્ટને આપણે બે મિનિટ માટે આ રીતે તેલમાં સાતળી લેવાની. બે મિનિટ તેલમાં સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં મેથીની ગોળી તળેલી છે તેને ઉમેરી દેશું. તો આપણે આ મેથીની ગોળી છે તેને આપણે તળી લીધી છે. જો તમારે તળવી ન હોય તો તમે જે આ વેજીટેબલ વરાળે બાફો તેમાં તમે બાફી અને તે રીતે પણ તમે ઉપયોગ કરી શકો.
તો આ રીતે તેલમાં ઉમેરી અને બે મિનિટ આપણે તેને ચડવા દેશું. બે મિનિટ પછી એક ચપટી જ હળદર પાવડરનો ઉપયોગ કરીશું. આપણે ગ્રીન ઊંધિયામાં વધારે પડતો આપણે હળદર પાવડરનો પણ ઉપયોગ નહીં કરવાનો. જો વધારે પડતો તમે હળદર પાવડરનો ઉપયોગ કરશો તો undhiyu ગ્રીન નહીં બને અને તેનો કલર ચેન્જ થઈ જશે. તો આ રીતે આપણે હળદર પાવડરનો ઉપયોગ પણ ઓછો જ કરવાનો. તો આપણે આ મેથીની ગોળી છે તે તેલમાં એકદમ સારી એવી સતળાઈ ગઈ છે. તો આપણે જે આ મસાલો બનાવેલો છે તેને ઉમેરી દેશું. અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આપણે મસાલાને તેલમાં સારી રીતે મિક્સ કરી અને સતળાવા દેશું. મસાલા સતળાઈ ગયા છે અને બે મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. તમે આ રીતે વરાળિયું undhiyu બનાવશો તો એકદમ ટેસ્ટી અને પરફેક્ટ જે બજારમાં મળે તેવું જ બનશે. આ રીતે તમે મેથીની ગોળીને પહેલાં જ તેલમાં ઉમેરી અને ચડવા દેશો, ત્યાર પછી તેમાં પાણી ઉમેરી અને બે મિનિટ ચડવા દેશો તો મેથીની ગોળી એકદમ સોફ્ટ થઈ જશે, તે જરાય કઠણ પણ નહીં રહે. આપણે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આ વેજીટેબલ છે તેને બધાને આપણે ઉમેરી દેશું. તો આ રીતે વેજીટેબલ ઉમેરી અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો આપણે રીંગણ, ટમેટાં અને મરચાંને આપણે ઉપરથી ઉમેરીશું. મરચાં, રીંગણ અને ટામેટાને આપણે અલગ કાઢી લીધા છે. આપણે પરફેક્ટ undhiyu બનાવવું હોય તો આ રીતે આપણે રીંગણ, મરચાં, ટમેટાં તેને આપણે ઉપરથી આપણે ઉમેરવાના. તો તમે જોઈ શકો છો કે આપણું undhiyu છે તે એકદમ ટેસ્ટી એવું બનશે અને ખાવાની મજા જ પડી જશે. જો ઉત્તરાયણમાં આ રીતે undhiyu, પૂરી, પરોઠા મળી જાય તો આપણે ગુજરાતીને બીજું કાંઈ પણ ન જોઈએ. તો આ રીતે પહેલાં આપણે મિક્સ કરી લેવાનું. મિક્સ કરી અને તેને આપણે બેથી ત્રણ મિનિટ માટે તેને વરાળે ચડવા દેશું. ત્યાર પછી તેમાં આપણે પાલકની પ્યોરી ઉમેરી અને ઉપરથી આપણે રીંગણ, ટમેટાં અને મરચાંને ઉમેરીશું. આપણે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને સાઈડમાં આ રીતે ઉપર તેલ પણ છૂટું પડી ગયું છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતે તેલ પણ છૂટું પડી જાય એટલે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી અને પાલકની પ્યોરી ઉમેરી દેશું. તો આપણું જે આ વરાળિયું green undhiyu બનાવવાની એકદમ પરફેક્ટ સહેલી અને સરળ રીત છે. જો તમે આ રીતે વરાળિયું green undhiyu બનાવશો તો એકદમ ટેસ્ટી અને બજાર જેવું જ બનશે. તો જો એકવાર આ રીતે undhiyu બનાવી લીધું તો બજારનું undhiyu તમે સાવ ભૂલી જ જશો. પ્યોરી ઉમેરી અને આપણે ગેસને બંધ કરી દેવાનો. ગેસ બંધ કરી ત્યાર પછી જ આપણે આ રીતે undhiyu મિક્સ કરવાનું. જો આ રીતે તમે green undhiyu બનાવશો તો એકદમ ગ્રીન બનશે અને કલર છે તે જરાય ચેન્જ નહીં થાય, તો કલર એકદમ સારો ગ્રીન એવો જ રહેશે. જો તમને આ ગ્રીન ઊંધિયાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ જોરદાર ટેસ્ટ સાથે આપણું green undhiyu બની અને તૈયાર. તો ચોક્કસથી એકવાર આ રીતે વરાળિયું green undhiyu બનાવવાની ટ્રાય કરજો, તો પહેલી જ વારમાં પરફેક્ટ એવું બનશે. આપણે જે આ મરચાં, રીંગણ અને ટામેટાં છે તેને આપણે ઊંધિયામાં ઉપરથી આ રીતે આપણે ઉમેરવાના, તેથી આપણે રીંગણ, મરચાં અને ટામેટાં છે તે મેશ ન થઈ જાય. તેને આ રીતે તમે ઉમેરશો તો તેમાંથી મસાલો જરાય બહાર નહીં નીકળે અને મેશ પણ નહીં થાય. તો આ રીતે આપણે ઉમેરી અને હલકા હાથે આપણે મિક્સ કરી લેવાનું અને જે લગ્ન પ્રસંગમાં બનતું હોય તેવું જ એકદમ પરફેક્ટ એવું બનશે. તો ચોક્કસથી એકવાર આ રીતે green undhiyu બનાવવાની ટ્રાય કરજો, નાના મોટા બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. તો છે ને એકદમ જોરદાર સ્વાદ સાથે આપણું વરાળિયું green undhiyu બની અને તૈયાર. આ જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે અને મોઢામાં પાણી આવી ગયું હશે. જોઈ શકો છો કે આપણું એકદમ ટેસ્ટી ચટપટું એવું uttrayan special ગ્રીન varaliyou undhiyu બની અને તૈયાર છે. ગુજરાતી કાઠિયાવાડીનો ફેવરેટ વરાળિયું સુરતી green undhiyu તમે જોઈ શકો છો કે છે ને એકદમ ટેસ્ટી. તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ ટેસ્ટી પરફેક્ટ એવું સુરતી વરાળિયું green undhiyu બની અને તૈયાર છે. તો છે ને એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવું. જો એકવાર આ રીતે વરાળિયું green undhiyu બનાવી અને ઘરે ખાશો તો તમે બજારનું સાવ ભૂલી જ જશો. તો ઉત્તરાયણમાં આ રીતે એકવાર ચોક્કસથી ગ્રીન વરાળિયું undhiyu બનાવવાની ટ્રાય કરજો, તો બધાને મજા જ પડી જશે. આપણે એ ગુજરાતીને તો ફેવરેટ હોય છે, તો આ undhiyu અને પૂરી મળી જાય તો બીજું કાંઈ પણ ન જોઈ.